વાહ ખેરવા.
આ ભૂરાભાઈ તૈયાર થઈ રહ્યા ને?
હા, પોપટજી તૈયાર થઈ રહ્યો.
હા, તો હેડો ભાઈ, હેડો. હેડો. બેરી તાર ફટાફટ દાવાનું.
હેડો. એ આ મહેમાન થઈ ગયા લગભગ તો.
મહેમાન દેખાતો નથી.
અલા, પેલા રા. એ મહેમાન! ઓ. અરે, તે વાર્તા જ
રામ રામ. રામ. આયા.
હા, રામ રામ.
ને શું કરતા હતા? હા, સાર લેતો હતો. પાણી પીધું? પાણી આલે
આલે વગર તો જે પીએ.
લો. હવે ચમચી ખાઈ દે.
અમાર તો રેડી હેડે, તમારે છે હેડે?
અમારે રેડી.
શું કરો હવે આખો દાડી?
આખો દાડી બસ ક્ષેત્રમાં કોમ કરવાનું.
એમ કેટલું ખેતરમાં ખોડું જીવે છે, આખો દાડી ખેતરમાં કરો છો?
ખૂબ બધું છે. હવે તમે શું કરો? મારે એકલાથી પાઠ એ નહીં પાટે.
તાપ નથી લાગતો?
હા, તાપ લાગે, ખમી લેવાનું. તમારે કેમ છે મેડમ એમાં? બસ રેડી. તમારે ક્ષેત્રમાં શું વાયું?
હા, મગફળી વાવી.
મારે તો એકલો હતું તે કેટલું કામ કરું. હેડો તો મારી ખેતી બતાવો.
હેડો.
અલ્યા ભૂલાભાઈ, ભાળો તો ખરી.
આ દૂધી કેટલી મસ્ત મસ્ત પડી મહેમાન.
આ શું ભાળો ભૂલાભાઈ, હેડો કા. અલા, ખેતી ભાળતા હતા.
આ તો ખેતર તો રેડી છે.
પણ ઘણું નેદન થઈ ગયું છે. હેડો તમે. લે હેડો, થોડું નેદન ગયું રે.
તો બારો ઉડ્યો થઈ ગયો.
તમે નેદો, હું શીરો બંધ રાખો. હારું, જો જો.
હારું તો.
આ મહેમાન તો આપણને નેદાવા લાયા છે કે શીરો ખાવા લાયા?
આજ તો મારું છે મહેમાન નેદા લઈને આવ્યો છે લગભગ તો.
મહેમાન આપણો શીરો કાઢી નાખશે.
શું કરે હવે?
મહેમાન તો આપણને તો મહેમાન નેદવા બેહાડ્યા છે. મહેમાને આ તો આપણને હવે કોઈ કર્યું છે, આપણને આવું કરે મહેમાનને?
શું કરે? હમણાં શીરો બને રાખે એટલે ખાઈને હેડવા હોય જ રાખવી હતી.
આવું હવે તો ઘણું બેહા જેવું છે નહીં.
ઓવે.
આજ આયાથી મામા પણ કોમ કરે કરે નો આવીને ધૂળ કાઢી નાખો.
આ ડાયાથી મળવા પણ એને કોણ કરે કરે આમ ધૂળ કાઢી નાખું. આજ પછી ખાવા નહીં આલવું કે ચાય નહીં આલવી, બસ મફતનું ખાવા ઉડી આવી. હવે તું માટી નાખવા રેવા ખેતરમાંથી નેજીને આવે ને એટલે લીંદુ માટી નખાવા. હવે ઢોરોને ગારો શકો દે, થોડી માટી નાખો પી ઉલ્યા. હવે નેજીને આવતા દેશી.
હડો ભુરાજી, હવે આપણે ઘરે જતા હોય, પેલા મહેમાને શીરો બનાવે છે, શીરો ખાતા હોય. હડો હેડો, શીરો બને ખાઈએ.
લેડો
એટલે મહેમાન તો માટી નાખી રહ્યા. મહેમાને શું બનાવ્યું છે?
શું આયા મહેમાન?
હા
હા, નેજી નાખ્યું.
હા, આખું નાખી નાખ્યું.
અરે આખું નાખી નાખ્યું.
અરે મારે કેડી દુખી, થોડું માટી નાખતો.
હા પોપટજી, આયા તો મારા વિશે મળવા અને આજ તો મહેમાન કર્યા, ભૂસા ઠાઠ કર્યા.
હા,
હવે શું કરે?
હેડો, હવે માટી નાખાઈ દીધી. હેડો, શીરો ખાઈને અમારા આવે. હેડો હેડો, પાવડો લ્યો તો ખાઈ.
પાવડો લેરો.
હેડો. એટલે આ તો મહેમાન તો પડ્યો થવાની શું બનાવ્યું છે? એટલે શીરો બીરો ખાઈ
લે કુંકરણ ને ઘોડ પડે કુંકરણ.
અરે મત ગાડો, લ્યો ને ફોનથી ગાડો પડે. હેડો, આપણે ઘરે જતા રહ્યો. હેડો હેડો, એને મત ગાડો.
કુંકરણ ની ઘોડ પડ્યા મારું.
એટલે આ તો પેલી કહેવત નહીં, આયા તો મળવાન બે આયરા ગળવા. હેડો, હવે ઘરે જઈને ભેળા.